હમણાં ઘણા સમય થી તમે મારા અને મનાલીના જ બ્લોગ જોવો છો ફેમિલી બ્લોગ નથી આવતા પણ આજથી ફેમિલી બ્લોગ આવશે અને ખબર છે ઘણા લોકો મારા મમ્મીને ને મારા પપ્પાને અને બધાને મિસ કરે છે પણ આજથી આપડે ફેમિલી બ્લોગ ચાલુ કરી દઈ ચાલુ કરી દઈ હવે હવે હું ભાઈ જીભ જલાય છે મારી કારણ કે ઉઠ્યો છું આગળ ઠંડા પાણી થી ના સોરી ગરમ પાણીથી થી પણ ગરમ પાણી બહુ નતું ઠંડુ ઠંડુ મિક્સિંગ હતું નાવાનું બહુ આરા થાય મને યાર હવાર હવાર માં એ પાછું ખાસ શિયાળામાં પણ ફટાફટ જાન માં ને મોડું થઈ જાય ભાઈ અને જો ભાઈ આપડા ઘઉં કેમ બાકી મસ્ત મજા ના થઈ ગયા ઘણા સમય થી બતાવ્યા નથી મેં

आज एकदम ट्रेडिशनल मासी पण तो ट्रेडिशनल होती कोमले बहु ट्रेडिशनल मा नव्हती काल काल होती ती काले होती पण काले में व्लॉग ना बनाय व्हॉल्टुली मा हां आज पछि एकडीच होई ट्रेडिशनल तारे एक में का वधी गयो सर भले वधी गयो एकडीच होई चोपरवाचे शेपडो छोटी एकू काटना करन जाय काटना हकीकतम शेपडा जोटा भरत मा दिकरीन पडती बव कराय कोमले भाई बव इम करेन એટલે आपले ब्लॉग मा आवीनी हो देन राख दे ए राव गालो તમને રીતે રાણો રાણાની રીતે ત્યારે હાચીવે છે થઈ ગઈ એટલે બહુ ફોન આવે મે ભાઈ હોખ નત દતી આવો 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 હાલો ચાવી ક્યાં ગાડીની તાડ દાસુ ભઈવાત કે પાણી ચાવી પણ આજે થા રહે છે ને ભાઈ મારું માન રાખી દીધું મારું દિલ ના તો આમ હવા છે કમ્પ્લીટ બાકી આ ટાયર માં હવા નીકળી ગઈ ખબર નઈ અમે પંચર કરાવી કરાવી તોય હવા નીકળી જાય ગાડી આપણે સાંજે હતી થોડી જાગી પણ અત્યારે પાછી ભરાઈ ગઈ છે કારણ કે ધૂળ રસ્તા વાળા ધૂળ રસ્તા વાળા ને રસ્તા ધૂળ વાળા છે એકદમ ઓફરોડિંગ કરતો હોઉં છું ને એટલે એ મોજા ડેકી ની અંદર હતા બહાર નીકળી ગયા ખુલે જારો એ બાબા ગાડી ઉપર મેલ બહાર ક્યાં ગઈ ચાવી ના મળે ત્યાર મને હવાર હવાર માં

તો ભાઈ આવી બધી મજા મજા કરતા આને કહેવાય નેચરલ મજા દેશી મજા અને ભાઈ કોઈ જરૂર ના પડે ટૂંકમાં આને લુખી મોજ કહેવાય લુખી મોજ પણ આ જો હું શું કરું હવર હવરમાં માં રસ્તો એ પ્રકારનો છે ને ટર્ન લેવામાં મારે બહુ આડા આવડું થાય છે આ રસ્તામાં હું કાલે કેટલા ખબર પંદર વીસ ટકા ખાધા છે કાલ ને કાલ

નીકળી નઈ જાય લગાડી દઉં થી ઓકે વાંધો ને લગાડી તો ભાઈ હવે આપડી ગાડી ની અંદર લાગે છે લગાડીયાનો બોર્ડ હા જવા દેવા ચોટાડો આ સાઈડ રાખવું આગળ આપણે વરરાજાની ગાડી એકદમ ગોઠવાઈ ગઈ છે પાછળ બીજી ગાડી છે પછી એક આપણી ગાડી છે પાછળ એક બસ છે અને બધા જવાના છે આગળ જાન જાન રસ્તામાં વચ્ચે ઊભી રહી ગઈ છે કારણ કે વરરાજાની ગાડીની અંદર ડીઝલ ઓછું છે તો ડીઝલ લખવા ગયા છે

ડીજે વાળાઓ નાખી લીધા ભાઈ વરરાજા ની ગાડી એકદમ શણગારી લીધી છે મસ્ત મજાની હવે એ આગળ નીકળે પછી અમે નીકળવાના છીએ અને ત્યાં જઈએ ને નાસ્તામાં બ બહુ બોલાવી દઉં કારણ કે ભૂખ લાગી ગઈ છે હવાર નું એમને રખડું હોય યાર જાની આવું ને હું ખબર છે ખાવા પીવાનું ને એવું બધું જોઈએ ને બીજું કે વરરાજા ને પ્રોસેસ બધું ગોરબાપા સંભાળી લે

ભાઈ હજી તો જાન લઈને પૂગ્યા છે ને કડા કરવા માંડ્યા જો અટાણ મે અગિયાર વાગ્યા તો રસ્તા અમારે રસ્તા ખરાબ છે